આજે કચ્છ કલેક્ટર મધ્યે રજૂઆત કરવામાં આવી કે ભચાઉ તાલુકાના પ્રોપર ભચાઉ ગામમાં એક અનુસૂચિત જાતિ સમાજની દીકરીને એક વિધર્મી દ્વારા ડરાવી ધમકાવી અને એને ભગાડી ગયેલ છે અને મૈત્રી કરાર કરી અને એની જિંદગી બરબાદ કરવાનું કારસ્તાન કરી રહ્યા છે. ત્યારે આ જ વ્યક્તિ આજથી એક દોઢ વર્ષ પહેલાં એક ઓબીસી સમાજની દીકરીને પણ ભગાડી ગયો હતો પ્રેમનું નાટક કરીને. ત્યારે આજે રજૂઆત કરવામાં આવી કે આવા લોકોને ક્યાંકનું ક્યાંક ત્યાં એક આખો સ્કેન્ડલ ચાલી રહ્યો છે અને આનું મુખ્ય એક હેન્ડલર છે ભચાઉની અંદર, જે લવ જેહાદને પ્રોત્સાહન આપી રહ્યા છે. આવા લોકો ઉપર ભારતની જે સેન્ટ્રલ એજન્સી છે, ગુપ્તચર એજન્સી, એ પણ ધ્યાનમાં લેવામાં આવે. અને આજે રજૂઆત કરવામાં આવી કે ગરીબ માણસના ઘરેથી જે મજૂરી કરી અને પોતાની પૂંજી જમા કરી હતી, કાળી પોતાની કમાણી જે એને ઘરે રાખેલી હતી, કમાણીને પણ છોકરે છોકરીને ઉશ્કેરી અને ચોરી કરાવેલી છે. ત્યારે અમારી રજૂઆત છે કે પૂર્વ કચ્છ એસપી તાત્કાલિક ધોરણે જે ગરીબ માણસની જે કમાણી ગઈ છે એની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવે અને જે પ્રોત્સાહન આપનાર એ જે વિધર્મી છોકરો છે એના ઉપર ગુનો દાખલ કરવામાં આવે અને છોકરી ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવે. કારણ કે જો એના ઉપર ગુનો દાખલ નહીં કરવામાં આવે તો આગામી સમયની અંદર અમારો સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ આંદોલનના માર્ગે હાલશે અને પરિવારને ડર છે એટલે પરિવારે પણ અત્યારે વાત કરી ત્યારે કીધું છે કે દસ તારીખ સુધી જો કાનૂની કાર્યવાહી ન કરવામાં આવી તો વીસથી પચીસ ઘરો ભચાઉથી હિજરત કરવાનો સમય આવી રહ્યો છે. ત્યારે અમે કચ્છ કલેક્ટરને રજૂઆત કરી છે અને પૂર્વ કચ્છ એસપી સાહેબને પણ રજૂઆત છે કે આવા લોકોને જે પણ પ્રોત્સાહિત કરતા હોય, પ્રોત્સાહન કરતા હોય, એવા લોકોની લાજ શરમ કાઢ્યા વગર આવા લોકોના વરઘોડા કાઢવામાં આવે ત્યારે કચ્છનું પોલીસ તંત્ર અને કચ્છની વ્યવસ્થા ઉપર લોકોને વિશ્વાસ બેસશે. બાકી અત્યારે લોકોનો વિશ્વાસ હટી રહ્યો છે. ત્યારે કચ્છ કલેક્ટર સમક્ષ આજે રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે એના ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે.
ભાઈ મહેશ્વરી, ભચાઉ રહેવાસી.
બેન, આજે બનાવ બન્યો છે, શું બનાવ?
બનાવ, મારી છોકરી નવ દસના મુસલમાનનો છોકરો લઈ ગયો હતો. પાછી અમે પાંચ દિવસ પછી લઈ આવ્યા, પણ છોકરી ઘરે આવવા માંગતી નથી. છોકરી કે મારે નારી સુરક્ષા કેન્દ્રમાં જવું છે, હું આ મૂકી દીધી. હું આ પછી છોકરાએ પછી અઢાર તારીખના હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે કે છોકરીમાં જબાની આપી. છોકરીમાં જબાની આપી કે મારે મારા છોકરા ભેગે જવું છે. જજ સાહેબે બે તારીખ આપીને પછી ખોટા સોગંદનામો કરાવેલો છે પચાસના પાનામાં, એના આધારે હું છોકરા ભેગી મૂકી દીધી છે.
આજે કઈ જગ્યાએ આવ્યા છો ને શું તમારી માંગ છે?
અમારી માંગ એ જ છે કે અમે કલેક્ટર સાહેબ અરજી આપવા આવ્યા છીએ કે અમારી છોકરી પાછી આવવા માંગે, પાછી લઈ.